ક્યાં પહોંચી તોડકાંડની તપાસ? આપણે તમામ જાણીએ છીએ, તરલ ભટ્ટ જુનાગઢના એ ઇન્સ્પેક્ટર, જેમને એટલે સસ્પેન્ડ કરવા પડ્યા, જેમના વિરુદ્ધ એટલે એફઆઈઆર નોંધી કે એમને સટોડિયાઓ સાથે જોડાયેલા ખાતા ફ્રીજ અને અનફ્રીજ કરાવવાનું આખું એક કૌભાંડ રચ્યું હતું, તેઓ તેમની ઉપર આરોપ લાગ્યો હતો. આ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ અરજી થઈ, પરંતુ સત્વરે કાર્યવાહી ન થઈ. ત્યારબાદ ઉચ્ચ સ્તરે આ વાત ગઈ, એફઆઈઆર નોંધાઈ. એફઆઈઆર નોંધાયા બાદ પોલીસ પકડી ન શકી અને તપાસ એટીએસને આપવામાં આવી. વાત ત્યાં સુધી પહોંચી કે હવે એટીએસમાં એ ગઈકાલે હાજર થયા કે પછી એટીએસે એમને પકડી લીધા. વાત એ પણ છે કે અન્ય આરોપીઓની વિગત મીડિયા થકી બ્રીફિંગ કરી એ આરોપીને રજૂ કરી નાગરિકો સુધી પહોંચાડવામાં આવતી હોય છે, પણ અહીંયા એવું ન થયું. કદાચ માની પણ લઈએ અને એવું હોય તો એવું જ થવું જોઈએ. જો તપાસને નુકસાન થાય એવું હોય, જો કેસને નુકસાન થાય એવું હોય તો એ જાણકારી બહાર ન જ આપવી જોઈએ. પણ સવાલ એ છે કે આ વ્યક્તિ ગઈકાલે એટીએસે એની ધરપકડ સત્તાવાર બતાવી હતી, તો એના વિઝ્યુઅલ કોઈ પણ મીડિયાને કેમ કરવા ન દીધા? એટીએસે ગઈકાલે આખો દિવસ તમામ માધ્યમોના રિપોર્ટર્સ, કેમેરામેન હતા, વિઝ્યુઅલ ન કરવા દીધા. મોડી રાત્રે મૂવ થયા એ વખતે પ્રયાસ હતો કે વિઝ્યુઅલ થાય, છતાં પણ એમાં છૂટ આપવામાં ન આવી. એનાથી વધુ આજે જુનાગઢમાં આરોપીને જ્યારે પહોંચાડવામાં આવ્યો, આ સસ્પેન્ડેડ ઇન્સ્પેક્ટર જેની ઉપર તોડબાજીના આરોપ છે એને જુનાગઢ લઈ જવામાં આવ્યો, ત્યારે જુનાગઢને બહાદુર પોલીસે મીડિયાને દૂર રાખવાનો પ્રયાસ કર્યો. જો કે ત્યારબાદ અદાલતમાં રજૂ કર્યા બાદ જ્યારે બહાર લઈને આવતા હતા ત્યારે થોડા ઘણા વિઝ્યુઅલ મળ્યા છે. મારો સવાલ એ પોલીસને છે, તમે કેમ ધ્યાન નહોતા રાખતા કે તમારો અધિકારી તોડ કરે છે? એ ધ્યાન રાખ્યું હોત તો આ દિવસ ના આવ્યો હોત. અમને કોઈ શોખ નથી થતો તમારા એ વ્યક્તિને ચેનલ ઉપર બતાવવાનો, મારી પાસે સમય પણ નથી. અમે એટલે એને દર્શાવવા માંગીએ છીએ કે તમે જ એને આરોપી બનાવ્યો છે, અને જો આરોપી બનાવ્યો છે તો અન્ય આરોપીને જે રીતે રજૂ કરતી વખતે મીડિયા વિઝ્યુઅલ કરે એનું પૂરું આયોજન કરો છો, શબ્દ વાપરું છું, આયોજન કરો છો, તો અહીંયા કેમ નહીં? આજ તમારી નિયત ઉપર સવાલ ઉઠાવે છે. આવું એક કેસમાં નહીં, અનેક કેસમાં થાય છે. તોડબાજોના આક્કાઓ જે છે ને એમને પકડજો. આ એક ઇન્સ્પેક્ટર એકલાની આ ક્ષમતા હોય એવું માનવાને અવકાશ નથી, નથી અને નથી.